ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે આપણું અમદાવાદ. કેમ? કારણ કે છવ્વીસ ફેબ્રુઆરી આવે છે અમદાવાદની બર્થડે. તો નાના નાના છોકરાઓ ગાર્ડનમાં રમતા હતા, તો ત્યાં એક તેમને એકદમ અચાનક અવાજ આવ્યો કે મને હેપી બર્થડે કહો, મારી બર્થડે આવે છે. છોકરાઓ એકબીજાને પૂછ્યું કે કોણ બોલ્યું? તું બોલ્યો? તું બોલી? કોની બર્થડે આવે છે? પણ કોઈને કોઈ બોલ્યું જ નહોતું. થોડે આગળ ગયા, હિંચકા લપસણી પાસે જઈને રમતા હતા. પાછો અવાજ આવ્યો કે મને હેપી બર્થડે કહો, મારી બર્થડે આવે છે. છોકરાઓ કે કોણ બોલે છે? તો એણે કહ્યું કે હું અમદાવાદ. છોકરાઓને એટલી બધી નવાઈ લાગી કે અમદાવાદ એટલે આપણું શહેર, આપણું સિટી અમદાવાદ. તો એણે કહ્યું કે હા. તો કે અમદાવાદ તો કોઈ દિવસ બોલતું હશે? તો અમદાવાદ કે કેમ ના બોલે, હું તો બોલું જ છું કાયમ, તમને સાંભળતા નથી આવડતું. છોકરાઓ કે એ કેવી રીતે? તો કે ચલો તમને બતાવું. પછી બહાર નીકળીને કહ્યું કે જો ત્યાં પેલું પાણીપુરીનો ખૂમચો છે ને, એ પણ હું છું, કારણ કે અમદાવાદની તો પાણીપુરી વખણાય. ત્યાં પેલી ચાની કીટલી છે ને, બધા બેસીને ચા પીએ છે, એ પણ અડધી અડધી, એ પણ હું છું. ઓ બાપરે! તો પૂછ્યું કે તમને ખબર છે કે હું શું છું? તો છોકરાઓ કહે કે અમને એટલું ખબર છે કે હેરિટેજ સિટીમાં તમારું નામ આવે છે, એ તો બહુ ગૌરવની વાત છે. તો કે એટલું જ ખબર છે? હું ખાલી હેરિટેજ નથી, હું જેટલું હેરિટેજ જૂનું પ્રાચીન મારું છે એટલો જ મારો વિકાસ થયો છે નદીની આ બાજુ. હું તો સ્માર્ટ સિટી પણ છું હવે, અને જે જૂનું મારું હેરિટેજ છે એ તો મારી સુંદરતા છે, મારો પાયો છે, મારા સંસ્કાર છે. તમને ખબર છે બીજું મારું શું છે? છોકરાઓ કે ના. કે બોલો, આવું ચાલતું હશે? તમે અમદાવાદમાં રહો છો અને તમને અમદાવાદમાં ક્યાં ક્યાં શું છે એ પણ નથી ખબર? તમે કોઈ દિવસ અમદાવાદની સફર કરી છે, ફર્યા છો અમદાવાદમાં? તો કે ના. તો કે હું ઉત્તરાયણ છે મજાની, જ્યારે લોકો પતંગ ચગાવે, બૂમો પાડે, આનંદ કરે, એ હું છું. ગરબા ગાય લોકો, એ પણ હું છું. અલગ અલગ તહેવારો ઉજવે, એ પણ હું છું. તો અમદાવાદે કહ્યું કે હું તમને એક કામ સોંપું છું, અને તમને ચારને નહીં, અમદાવાદના બધા બાળકોને એક કે એકને, કે તમે એક લિસ્ટ બનાવો કે હું મારી પાસે શું શું છે અને મારી વિશેષતાઓ શું છે.
અને મને કેવી રીતે ઓળખો છો, મારી જગ્યાઓ કેટલી છે, અને બધી જગ્યાઓનું લિસ્ટ બનાવો અને પછી બધાને લઈને એકવાર ત્યાં ફરવા જાઓ. છોકરાઓ કહો કે હા, વાત તો સાચી છે, અમે આવું કરીશું. કેમ? કારણ કે આ તો આપણું અમદાવાદ છે.
ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી.
એ ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી. મા મા તુજને દૂર દેશ લઈ જાવું, મા મા તુજને દૂર દેશ લઈ જાવું. સિંધુ ગંગા યમુના નદીના પુલ ઓળંગી આવું. સિંધુ ગંગા યમુના નદીના પુલ ઓળંગી આવું. લાવું બંગ દેશની સાડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી.
મા મા તુજને ચંદ્રલોક લઈ જાવું, મા મા તુજને ચંદ્રલોક લઈ જાવું. રવિ સોમને મંગળ બુધ ગુરુ શુક્ર શનિ બતલાવું. રવિ સોમને મંગળ બુધ ગુરુ શુક્ર શનિ બતલાવું. એ સાત ગ્રહોની જોડી, ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી. ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી.
મા મા તુજને પરિલોક લઈ જાવું, મા મા તુજને પરિલોક લઈ જાવું. રંગ બેરંગી પાંખો વાળી એક પરી બતલાવું, રંગ બેરંગી પાંખો વાળી એક પરી બતલાવું. એને બનાવું નાની નાની લાડી, ઘોડા ગાડીમાં બેસો મારા માડી.
ઘોડાગાડી ઘોડાગાડી ઘોડાગાડીમાં બેસો મારા માડી.
ઘોડા ગાડી ઘોડા ગાડી ઘોડા ગાડીમાં બેસો મારા માડી, ઘોડા ગાડીમાં બેસો મારા માડી, ઘોડા ગાડીમાં બેસો મારા માડી.